ચા, ચા નહીં, કોફી, કોફી, કોફી ને પૌવા. માટે બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા બ્લોગમાં. અને આજનો બ્લોગ બહુ હેવી બનવાનો છે, કેમ કે તમારા ભાઈ મહિલા sourav joshiને. તો એવું એકચ્યુઅલીમાં એવું છે કે એમના ઘરે ગયેલો, તો ઘરે જયો, એમના પરિવારને મળ્યો, એમના ભાઈને મળ્યો, sourav joshi ભાઈને મળ્યો અને એમના હાથે ચા નાસ્તો કર્યો. અને સૌરભભાઈ કહે હાલો આપણે જઈએ બહાર ફરવા કે, તો એમના હાથે બેસીને મેં તો જતી રહ્યો બહાર. કાં ગયેલો, હવાલી કે એવું કંઈ ગામ છે ત્યાં ગઈ
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं।
અને એમના હાથે ચા, ચા નહીં, કોફી, કોફી, કોફી ને પૌવા હાથે બેસીને ખાધા. તો એ બ્લોગ તમે આના પછી મૂકા, કેમ કે આ બ્લોગને તમે વધુથી વધુ શેર કરો. તો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. મળું તમને એક નવા બ્લોગમાં. બધાને જય શ્રી રામ એન્ડ બાય બાય. અને હા, હર હર મહાદેવ. આ એક સપનામાં આવેલો સૌરભભાઈ, એમના હાથે આવું કર્યું, અમારા બધા હાથે prank કર્યો.